હેલો મિત્રો, હું છું હિતેશ મકવાણા. આજે આપણે વાત કરીશું શાકભાજી માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. તારીખ 5/10/2024ને શનિવાર. આજે અમે તમને જણાવીશું એક સાથે ચાર શાક માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. રાજકોટ શાક માર્કેટ, ગોંડલ શાક માર્કેટ, અમરેલી શાક માર્કેટ અને મોરબી શાક માર્કેટ. તો પહેલાં વાત કરીશું આપણે મોરબી શાકભાજી માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. દૂધી તો તેના નીચા ભાવ 200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 400 રૂપિયા. પછી વાત કરીશું ગુવાર, તો તેના નીચા ભાવ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1500 રૂપિયા. કોબીજ તો તેના નીચા ભાવ 300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 400 રૂપિયા. રીંગણા તો તેના નીચા ભાવ 200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 400 રૂપિયા. કારેલા તો તેના નીચા ભાવ 200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 400 રૂપિયા. કાકડી તો તેના નીચા ભાવ 200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 500 રૂપિયા. ડુંગળી તો તેના નીચા ભાવ 500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 900 રૂપિયા. ટામેટાં તો તેના નીચા ભાવ 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1200 રૂપિયા. મરચાં તો તેના નીચા ભાવ 600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1000 રૂપિયા. લીંબુ તો તેના નીચા ભાવ 1400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2200 રૂપિયા. આ હતા મોરબી શાકભાજી માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ અમરેલી શાકભાજી માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો આપ આ ચેનલ પર નવા નવા હોય, હજી સુધી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દરેક વિડીયો તમારા સુધી પહેલાં પહોંચે. ચોળી તો તેના નીચા ભાવ 400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 500 રૂપિયા. દૂધી તો તેના નીચા ભાવ 500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 600 રૂપિયા. ફુલાવર તો તેના નીચા ભાવ 400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 500 રૂપિયા. ગુવાર તો તેના નીચા ભાવ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1400 રૂપિયા. કોબીજ તો તેના નીચા ભાવ 200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 300 રૂપિયા. રીંગણા તો તેના નીચા ભાવ 250 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 400 રૂપિયા.
ભીંડો તો તેના નીચા ભાવ 250 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 320 રૂપિયા. ડુંગળી તો તેના નીચા ભાવ 600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 840 રૂપિયા. ટામેટાં તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1500 રૂપિયા. મરચાં તો તેના નીચા ભાવ 500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1100 રૂપિયા. લીંબુ તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1600 રૂપિયા. બટાકા તો તેના નીચા ભાવ 370 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 540 રૂપિયા. આ હતા અમરેલી શાક માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી ગોંડલ શાક માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. ગાજર તો તેના નીચા ભાવ 400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 700 રૂપિયા. ફુલાવર તો તેના નીચા ભાવ 600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1000 રૂપિયા. ગુવાર તો તેના નીચા ભાવ 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1800 રૂપિયા. કોબીજ તો તેના નીચા ભાવ 300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 400 રૂપિયા. ભીંડો તો તેના નીચા ભાવ 200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 300 રૂપિયા. કારેલા તો તેના નીચા ભાવ 500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 700 રૂપિયા. કાકડી તો તેના નીચા ભાવ 500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1000 રૂપિયા. આદુ તો તેના નીચા ભાવ 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1200 રૂપિયા. ટામેટાં તો તેના નીચા ભાવ 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1400 રૂપિયા. લીંબુ તો તેના નીચા ભાવ 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1700 રૂપિયા. બટાકા તો તેના નીચા ભાવ 480 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 540 રૂપિયા. આ હતા ગોંડલ શાક માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી રાજકોટ શાક માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી સુધી આ તમે આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દરેક વિડીયો તમારા સુધી પહેલાં પહોંચે. તો પહેલાં વાત કરીશું ચોળી, તો તેના નીચા ભાવ 400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 800 રૂપિયા.
ફુલાવર તો તેના નીચા ભાવ 400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 700 રૂપિયા. ગુવાર તો તેના નીચા ભાવ 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1200 રૂપિયા. રીંગણા તો તેના નીચા ભાવ 200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 350 રૂપિયા. ભીંડો તો તેના નીચા ભાવ 200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 300 રૂપિયા. કારેલા તો તેના નીચા ભાવ 250 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 500 રૂપિયા. કાકડી તો તેના નીચા ભાવ 400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 700 રૂપિયા. ડુંગળી તો તેના નીચા ભાવ 360 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 980 રૂપિયા. ટમેટાં તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1600 રૂપિયા. મરચાં તો તેના નીચા ભાવ 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1000 રૂપિયા. લીંબુ તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2350. બટાકા તો તેના નીચા ભાવ 325 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 661 રૂપિયા. આ હતા રાજકોટ શાકભાજી માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે ચાર શાકભાજી માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવ્યા. તેમાં રાજકોટ શાક માર્કેટ, ગોંડલ શાક માર્કેટ, અમરેલી શાક માર્કેટ અને મોરબી શાક માર્કેટિંગ યાર્ડ. અમારી ચેનલની અંદર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આપવામાં આવે છે. આ વીડિયો જોવા બદલ આભાર.